ડભોઈ પંતકમાં નગરપાલિકા વિસ્તારમાં અનેક પાણીની જૂની પરબો દાતાઓ દ્વારા બનાવી આપવામાં આવી છે પરંતુ સમયાંતરે આ પરબોની કાળજી ન લેવાતા હાલ આ પાણીની પરબો બિસ્માર બની ચૂકી છે કેટલીક પાણીની પરબોમાંથી પીવાના પાણીનો દુરવ્યવ થઈ રહ્યો છે ત્યારે ડભોઈ નગરપાલિકા હાલ ઉનાળાની કાળ ઝડતી ગરમીમાં પરબો પુનઃ કાર્યરત કરવા કોઈ કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં ટાવર બજાર કન્યા શાળા એસટી ડેપો બહાર સહિત અનેક વિસ્તારોમાં વર્ષો પૂર્વે તરસ છીપાવવા માટે પીવાના પાણીની પરબો જુદા જુદા દાતાઓ દ્વારા બનાવી નગરપાલિકાને આનો ભાર સોંપ્યો હતો પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ પરબોની કાળજી લેવાતી ન હોય અત્યારે મોટાભાગની પરબો બિસ્માર બની ચૂકી છે તો કન્યા શાળા પાસે આવેલ પરબના તો નામો નિશાન નથી રહ્યા તેવામાં હાલ કાળઝાળ ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે નગરમાં રોજ બરોજ અનેક લોકો ખરીદી અર્થે આવતા હોય છે ત્યારે પીવાનું પાણી મળી રહે તે માટે જૂની અને જર્જરિત પાણીની પરબો નગરમાં જુદા જુદા વિસ્તારોમાં પુનઃ કાર્યરત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે નગરના ટાવર બજાર ખાતે આવેલ પરબમાંથી પાણી વહ્યા કરી રહ્યું છે પાણીનો દુર્વ્યવય થઈ રહ્યો હોય પાલિકા તંત્ર પાણીનો દુર્વ્યય બંધ કરાવી લોકોને શુદ્ધ પાણી મળી રહે તે માટે કાર્યવાહી પાલિકા કરે તેવી માંગ ઉઠી છે